હેલો ગાઈઝ, તો today I am back now in Hanumangala, Gir Hanumangala temple. ને અત્યારે તમે મારી પાછળ જોવો છો, આ ગીરનું ખતરનાક જંગલ છે કે જે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં આવેલું છે. ખાંભાથી માત્ર 15થી 16 કિલોમીટર દૂર જે હનુમાનગાળાની એક પ્રાચીન જગ્યા આવી છે ને, તો આજે હું આ જગ્યાને છે ને વિઝિટ કરવા માટે આવ્યો છું. તો અત્યારે હું જંગલમાં છું યાર. હાથમાં કાંઈક કવડી ગયું છે ને તે હાથમાં જો હોજો આવી ગયો છે. હવે જે કરડ્યું હોય ઘરે જઈને ચેક કરશું, કારણ કે આ તમે વન વિભાગમાં આવો ને, આ વન વિસ્તાર જંગલમાં, એટલે અહીંયા છે ને મધ ને એવું જે ઝેરી માખું હોય ને તે વધારે પ્રમાણમાં જોવા મળે. અહીંયા જો આ પાછળ જે ઝાડવા છે ને તે ઓલી ખાટી આંબલી તમે સાંભળી હોય તો જે ખાઈને ઓલા કાયતરા આવે તે આંબલી છે. ને ભાઈ આ ખતરનાક જંગલ છે, ગમે ત્યારે અહીંયા આવો, એકલા ન આવો, સાથે આવો. ને ફોરેસ્ટ ગાર્ડની ખાસ કરીને જંગલ ખાતા આગળ ચેકપોસ્ટ છે ને ત્યાં તમારું પોતાનું નામ નોંધી ને તમે આ જગ્યાએ આવો, કારણ કે રાત્રે તમે જંગલમાં, રાત્રે તો નહીં પણ દિવસે આ જંગલ છે ને બહુ ખતરનાક જંગલ છે, એટલે એકલા અહીંયા રખડવાની સખત મનાઈ છે. જંગલ બહુ ખતરનાક છે. ને આ સામે જો આ ડુંગર, કે આ જે છે ને કંટાળા ગામ છે ને તેના ડુંગર છે. ને અહીંયા છે ને સામે ભૂરી ભેખ છે, કે જ્યાં ભૂરી ભેખ ઉપર બિરાજમાન થયા છે bhurakhiya hanumanji મહારાજ. ઘણા લોકો છે ને હનુમાનજીના દર્શન કરવા માટે જ આવે છે. સામે છે ને મોર છે, પણ થોડોક દૂર છે, નકર તમને બતાવત ઝૂમ કરીને, પરંતુ ત્યાં જઈ શકાય તેમ નથી. ને આ વિશાળ પથ્થર જુઓ તમે. આમ જંગલમાં જ છે ને આપને આમ બહુ મજા આવે. એમ થાય જંગલમાં રહીએ આપણે, એમ થાય આપણે ઝૂંપડી બનાવી નાખીએ ને અહીંયા જંગલમાં રહેવાનું કરી નાખીએ યાર, કેવી મજા આવે યાર. તો ભાઈ આપણે આપણું રહેવાનું નથી, આપણે છે ને સિટીમાં ગામડામાં રહેવાનું છે. અહીંયા ફક્ત છે ને વન્ય પ્રાણી જ રહી શકે, સિંહ છે, દીપડા છે, બીજા વન્ય પ્રાણી હોય ને તે. આ છે ને અહીંયા જુઓ જંગલી સાપ છે. જો આ સામે છે ને, આ જો આ લાકડું છે ને ત્યાં સાપ જોવો છે, જંગલી સાપ છે ભાઈ. આ સાપ છે ને બહુ ઝેરીલા હોય, કારણ કે જંગલના જે સાપ હોય ને તે વધારે ઝેર તેના પ્રમાણમાં રહેલું હોય છે. એટલે ખાસ તમે વન્ય જંગલમાં જતા હોય ને ત્યારે બૂટ, ખાસ કરીને સ્પોર્ટના બૂટ પહેરી ને આવું જોવો તમે. ને અમારે જો આ કિરીટભાઈ પણ સાપ જોવા માટે આવ્યા છે. જો ઉષા હાથ કરે ભાઈ.
એટલે ક્યાં આવી ગયું? ઉપર નહીં આવે શું હવે?
કેમ કેમ?
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
પોતાના છે.
તો આજે અમે આવેલા હતા ગીર હનુમાનગાળા ને યાર આ જગ્યા યાર એવી પવિત્ર જગ્યા છે ને શનિવાર હોય ને હનુમાન દાદાનું નામ ન સાંભળીએ તો યાર દિવસ આખો સારો ન જાય. તો આજે અમારા ગીર વિસ્તારમાં આવેલા ને અમારા ખાંભા તાલુકામાં આવેલું છે જે gir hanumangala, ત્યાં અમે આવેલા ને આમ એટલા આમ કાંક ઉલ્લાસ ને હરખ હતો ને કે હનુમાનગાળા જઈએ અમે હનુમાનજીના દર્શન કરીએ. ને ભાઈ આ જે આશ્રમ છે ને આશ્રમ, ત્યાં વિડીયોગ્રાફીની સખત મનાય છે. પણ હું એવો છું ને, આપણે છે ને પહેલાં પૂછી લઈ કે આ વીડિયો બનાવવા દે છે કે નહીં. પણ આગળ છે ને ત્યાં આશ્રમ વીડિયો નથી બનાવવા દેતા, તો આપણે એટલા વિસ્તારમાં છે ને ઘડીક વીડિયો બનાવી લઈએ. ને આ બધા વૃક્ષ તો જુઓ, આ જે વડ છે ને જોવો તો કેટલું વિશાળ છે, જુઓ તમે, બહુ વિશાળ વૃક્ષ છે. આમ ગણો ને તો આ 500 થી 600 વર્ષ જૂનું હોય એવું કહેવામાં લખેલું નથી, પણ મારા અંદાજ પ્રમાણે કહું છું, કારણ કે હું પોતે એક છે ને બોટની, આપણે જીવ વિજ્ઞાન બધું આમ વનસ્પતિ શાસ્ત્રનું ભણેલા ને એટલે થોડી ખબર છે કે આની એજ તમે જુઓ ને આમ જુઓ કેટલું વિશાળ છે. એવા ઘણા અહીંયા વૃક્ષો છે કે જે અતિ પ્રાચીન હોવાનું કહેવામાં આવે. ને આ જંગલ છે ને ગીરના વિસ્તારમાં વિશાળ એરિયામાં ફેલાયેલું છે. આમ તમે ગણો ને તો ગીર સોમનાથ જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે અને અમરેલી જિલ્લો, આ ત્રણ જિલ્લા કમ્બાઈન થઈને છે ને આટલો એરિયો જે છે ને તે ગીર ફોરેસ્ટ રેન્જમાં આવે છે. આ વિસ્તાર તે છે. ને સામે જુઓ આ ભેખ જુઓ તમે, આપણે પહેલે જે ભેખ જોઈ ને તે પૂરી ભેખ હતી. ને આવી હનુમાનગાળામાં છે ને ચારેકોર ભેખો આવેલી છે. આ આમ નામ જોતો તમને ખબર પડે ને હનુમાન ગાળા એટલે જો બે સાઈડ મોટી મોટી પહાડ હોય ને વિશેષ જગ્યા હોય ને આપણે એને કાઠિયાવાડી લેંગ્વેજ આપણે ગાળા કહીએ, એટલે એના નામ ઉપરથી એમ કહેવાય કે હનુમાન ગાળા પડવામાં આવ્યું છે. અને ભૂરખી હનુમાન દાદા તમને ખબર છે કે પાંડવકાલીન સમયથી જ આ જગ્યામાં બિરાજમાન થયા છે. ને આ કરણનું પાંદ જુઓ તો કરણના પાંદડા જુઓ તમે, કરણના છે ને યલો કલર અને કેસરી કલરના ફૂલ આવતા હોય છે, તાજા તાજા ફૂલ હોય છે. શનિવાર હોય એટલે અહીં તમે આવો એટલે તમને હનુમાનજીની પ્રસાદી પણ છે ને આપવામાં આવે છે. બીજા અહીંયા ઘણા રાવણા છે, જાંબુડા છે, પીપેર છે, બીજા ઘણા વનસ્પતિઓ અહીં છે ને જોવા મળે. ને ખાસ તો ગમે ત્યાં છે ને કચરો ફેંકવો નહીં. વન વિભાગમાં પ્લાસ્ટિક ઉપર સખત બેન્ડ હોય છે. આપણે જંગલમાં જઈએ એટલે પ્લાસ્ટિક ઉપર સખત પ્રતિબંધ છે, એટલે આપણે don't use plastic એમ, એટલે પ્લાસ્ટિકનો છે ને થોડોક ઓછો ઉપયોગ કરો તો સારું. આ બગીચા છે, બગીચો તને બનાવવામાં આવ્યો છે, આંબા છે, ચીકુડી છે, બીજા ઘણી વનસ્પતિઓ અહીં ઉગાડવામાં આવી છે.
એટલામાં ફ્રી હતો ને ઘડીક રેસ્ટ કર્યું હતું, પણ પછી ઘડીક મેં કે હાલને ઘડીક આમ આશ્રમને થોડોક આમ ફરીને જોઉં. આ વિસ્તારમાં યાર તમે ક્યારેક ભૂલા પડો યાર. આ ગીર વિસ્તાર છે ને, આ વિસ્તાર છે ને કોઈ દી ક્યાંય તમે જોયો જ નહીં. આ એમેઝોન જંગલ કરતાં સારું છે, હું તો તમને કહું ને, એમેઝોન કરતાં આમ વિશાળ ગણાય, કારણ કે આપણી માટે તો એમેઝોન એમેઝોન જ ગણાય. એટલે આપણે એ બધા ડિસ્કવરીમાં જોતા હોય કે એમેઝોનનું જંગલ વિશાળ છે, આવું છે. તો આ જંગલમાં તો તમે આરામ કરી શકો, ખાઈ પી શકો, મોજ મસ્તી કરી શકો, જે કરવું એ કરી શકો યાર. એમેઝોન જંગલમાં તમે કંઈ કરી ન શકો. આશ્રમની છે ને નજીક આવી ગયા છીએ. જો પાછળ સાધુ સંતો છે ને તે પોતાની સફાઈ કરી રહ્યા છે. ગમે ત્યાં કચરો ફેંકવો નહીં. ને આ મારી પાછળ જો ઘટાદાર આ વૃક્ષ છે ને, અતિ પ્રાચીન વૃક્ષ છે. જુઓ તમે, વટ છે, વડનું વૃક્ષ. અહીંયા ઠેક ઠેક વૃક્ષો છે ને ત્યાં લખેલું છે ગમે ત્યાં કચરો ફેંકવો નહીં. ને આપણે ન કરે વૃક્ષ પ્રેમી છીએ એટલે આપણે ગમે ત્યાં કચરો ફેંકતા નથી. પર્યાવરણને ધ્યાનમાં રાખીને છે ને આપણે હાલીએ છીએ. જો આપણો વીડિયો ગમ્યો હોય ને તો પ્રેમથી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મન થાય ને તો શેર કરજો. તેની સાથે જય હનુમાનજી.